હનુમાન જયંતી નિમિત્તે બળિયા દેવ બાપાના ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત હાઉસિંગ બોર્ડમાં હનુમાન જયંતીના દિવસે બળિયા દેવ બાપાનો ભંડારો રાખવામાં આવ્યો હતો, જેમાં દૂર દૂરથી ભાવિક ભક્તો 15,000 જેવી પબ્લિક પ્રસાદ લઈ ગયા હતા.
છે એ ટીનાભાઈ મહેરા કરીને છે.
કમલેશ મહેરા.
કમલેશ મહેરા.
નામ છે મનીષ કઠ્ઠર, સંપતસિંહ વાઘેલા, સુરેશભાઈ, મનીષ જાદવ એવા 40 સભ્યો છે.
એટલે દરેકના સહયોગથી આ ચાલે છે. કોઈ વ્યક્તિ, દરેક જણનો સાથ સહકાર છે એટલે આ
બધાનો સાથ સહકાર સારો એવો મળી રહે છે અને હાઉસિંગ બોર્ડનો પણ સહકાર અમને બહુ જ સારો મળે છે અને દરેક મિત્ર મંડળ અમારી જોડે અહીંયા આવીને ઊભા રહે છે, એથી જ અમે આટલો મોટો ભંડારો અમે પૂર્ણ કરી શકીએ છીએ. અમારો ભંડારો છેલ્લા 30 વર્ષથી ચાલી રહ્યો છે અને આવું જ આયોજન અમે છેલ્લા 4 વર્ષથી અમે અહીંયા બળિયાદેવ યુવક મંડળ તરીકે અમે આ ભંડારો કરી રહ્યા છે અને છેલ્લા 30 વર્ષથી અમારા જૂના હાઉસિંગ ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર આ ભંડારો ચાલી રહ્યો છે અને આવો ને આવો ભંડારો અમે ગત વર્ષે પણ કરીએ છીએ અને આવનારા વર્ષોમાં પણ અમને જે પણ ભગવાન શક્તિ આપશે, ભગવાન બજરંગ ભગવાન અમને જે પણ શક્તિ આપશે એ પ્રમાણે અમે આવો ભંડારો કરતા રહીશું.
આ કઈ સમિતિ દ્વારા આ ભંડારો કરવામાં આવે છે?
અમે વર્ષોથી અહીંયા કરતા રહીએ છીએ અને અત્યારે અમે આ બળિયાદેવ યુવક મંડળ જે છે અને total housing board, Gujarat housing board સમક્ષ હાઉસિંગ બોર્ડના અને સાથ સહકારથી અમે આ ભંડારો કરી રહ્યા છીએ.
ઓછામાં ઓછા 40 જેવા સભ્યો છીએ અમે.
અને અહીંયા જે તમે આ ભંડારો કરો છો આમાં પબ્લિક કેટલું આવતું હશે?
મિનિમમ 7, 8, 10 હજાર જેવું પબ્લિક
આશરે 8થી 10 હજાર.
35 વર્ષથી ભંડારો ચાલે છે.
હોય છે છેલ્લા 35 વર્ષ.
30 વર્ષ.
આપનું નામ?
Ashish Bhatt,
એરિયો કયો છે?
old Gujarat housing board.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.